ભારત માતા કે જિંદાબાદ, જિંદાબાદ,
એબીવીપી જિંદાબાદ,
જિંદાબાદ, જિંદાબાદ,
એબીવીપી જિંદાબાદ. છાત્ર શક્તિ, રાષ્ટ્ર શક્તિ, સ્ટુડન્ટ પાવર, નેશન પાવર.
विद्यार्थी के सम्मान में
એબીવીપી મેદાન में,
विद्यार्थी के सम्मान में
એબીવીપી મેદાન में.
विद्यार्थी के सम्मान में।
છાત્ર શક્તિ, રાષ્ટ્ર શક્તિ.
વિદ્યાર્થી પરિષદ વિરમગામ નગર દ્વારા આજરોજ DCM કોલેજમાં બીએની સીટ વધારવા બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જો માંગ સ્વીકારવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરી સીટની માંગણી કરીશું. વિરમગામ નગર મંત્રી જયદીપસિંહ ગોહિલ. ભારત.